નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદના તમામ સમાચારોની વાત કરીશું અને પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે તેમજ હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે તે તમામ બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવે મિત્રો, તમામ લોકોની નજર ચોમાસા પર છે કે ક્યારે ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થશે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને એક મોટી આગાહી કરી છે. મિત્રો, આ વર્ષે ચોમાસું સારું રહેવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 15 જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી. તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો ખૂબ જ નીચો રહ્યો. તેમના જણાવ્યા મુજબ આ વખતે ચોમાસામાં અલ નીનોની અસર નહીં હોય. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો 15 જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આગામી 15 જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. અત્યારે મિત્રો, ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. ત્યાં આવીને ચોમાસું નબળું પડ્યું છે. મોન્સૂન બ્રેકની કન્ડિશનને લીધે આગામી 15 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જાય તો સારું, અથવા 18થી 22 જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 2 રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ થવાની શક્યતાઓ છે. જોકે પ્રી મોન્સૂન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે. સમગ્ર જૂન મહિનો એટલે કે 30એ 30 દિવસ આપણને ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો જૂન મહિનામાં કરવો પડી શકે છે. ત્યારબાદ મિત્રો, 15 જૂન બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે એવું નિષ્ણાત અને હવામાન મોડલો કહી રહ્યા છે. જોકે હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે. આજે અમદાવાદ સહિત 13 જિલ્લાઓમાં હળવા વરસાદનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. મિત્રો, રાજ્યમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ અને ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જતા અકળાવી દે તેવી ગરમીનો અનુભવ પણ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, આજે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, સંઘ પ્રદેશ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદનું અનુમાન કરવામાં આવી રહ્યું છે.
મિત્રો, રાજ્યના આ 13 જિલ્લાઓમાં આજે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસા પહેલાંના વરસાદે 3 જૂન 2025ના રોજ અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રવેશ કર્યો. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ 2025ની ફાઇનલ મેચ પહેલાં શહેરમાં ધીમી ધારે વરસાદ અને પવન સાથેના છાંટાએ ક્રિકેટના ચાહકોમાં ચિંતા ફેલાવી હતી. મિત્રો, રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની નોંધ આજે કરવામાં આવી રહી છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ હતી. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ એક મહત્વપૂર્ણ આગાહી કરી છે. મિત્રો, તેમના મતે આગામી 14થી 16 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી જવાની શક્યતાઓ રહેશે. મિત્રો, આ ઉપરાંત જૂન મહિના દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો અંબાલાલ પટેલના મતે આગામી 10મી જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને કારણે ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ત્યારબાદ મિત્રો, પશ્ચિમ ગુજરાતના ભાગોમાં લગભગ 8મી જૂનથી 12 જૂન વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ પછી સિસ્ટમ નબળી પડશે અને સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થઈ જશે. મિત્રો, ત્યારબાદની જો વાત કરીએ તો સૌથી અગત્યની આગાહી એ છે કે 14થી 16 જૂન સુધીમાં ગુજરાતના દક્ષિણ ભાગે ચોમાસું આવી જવાની શક્યતાઓ રહેશે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. મિત્રો, ત્યારબાદ આગામી 18મી તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનશે, જેની અસરને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ વરસી શકે છે. મિત્રો, ત્યાર પછી 21, 22 અને 23 જૂન દરમિયાન પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. આમ અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં જૂન મહિનાના મધ્યમથી ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે અને મહિનાના અંત સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળશે. મિત્રો, ગુજરાતમાં આ વર્ષે ચોમાસું સમયસર આવશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જૂન મહિનામાં ગુજરાતમાં હવામાનમાં કેવા ફેરફારો જોવા મળશે તે અંગેની જો વિગતવાર વાત કરીએ તો જૂન મહિનાના પ્રથમ 15 દિવસ દરમિયાન રાજ્યમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, 22 જૂનની આસપાસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. 23 અને 24 જૂન અને ત્યારબાદ 27 અને 30 જૂન દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન એટલે કે મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં સંપૂર્ણ રીતે ચોમાસું બેસી શકે છે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.